એ મારો ફોન તા લાવ, તું વિચાર શું કર, લાવ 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 લાવ.
દોષે વિદ્યાસી સા ભગવતી.
મિત્રો, હવે ધવલભાઈની ગાડી લઈને ને ટેસ્ટ ડ્રાઇવિંગ કરવા આવ્યા. ધવલ છે ગ્રાઉન્ડ અહીંયા, તમે જો કારો ઘોડો. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જોઈએ તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાગી ગયા છે 7. અને આજે આપણે છે મારા કાકાને એને નવું મકાન બનાવ્યું હતું ને એના વાસ્તા Hawan છે ભાઈ. ને અહીંયા આપણે રહોડું કરવાનું છે. જો અહીંયા મંડપને ખૂટી ગયો છે ને આ બધો રહોડાનો સામાન આવી ગયો છે ને અહીંયા આપણે રહોડું કરવાનું છે. ને સવારના પોરમાં ભાઈ આજે ઠંડી એવડી છે ને એટલે વાતું પૂરી જાય, મોઢામાંથી ધુવાળા નીકળે. કેમેરામાં નહીં દેખાતું હોય પણ આ મને ખબર પડે એમાં ધુવાળા નીકળે છે. તો આજે વાસ્તુ Hawan છે ભાઈ અને આખો દિવસ ચાલવાનો છે વાસ્તુ Hawan. તો એવું કંઈક છે. આજે વહેલું ઉઠવું પડ્યું ને કોઈ દી આટલા વાગે તો આપણે ઉઠ્યા છે જ નહીં ભાઈ. ગુડ મોર્નિંગ થયું. મિત્રો, આપણે સવારના પોરમાં છે ને ઘોડી લેવા ગયા હતા. આવા ટાઢના તડકતા જેવી છે ને આપણે છે ને ભજન ગાવાના, ભજન ગાય ઘોડી લઈ આવ્યા.
વાઇડ
ચાલુ તો ખરી.
માઇનસમાં કરીએ તો ઝૂમ ને વાઈડ.
એ મારો ફોન તા લાવ, તું વિચાર શું કર, લાવ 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 લાવ.
એક લઈ.
લાવ, મારે પાછું કાઠું અઘરું લાગે.
છોકરા કેવા કામ કરે હકમણ વેલા.
સમૃદ્ધિમ કુરુ સર્વદા. નમસ્તે વાસ્તુ પુરુષ ભૂષય્યા સમૃદ્ધિમ કુરુ સર્વદા. નમસ્તે વાસ્તુ પુરુષ તારતા અયમર્ઘ્યમ ઇદમ પાદ્યમ ભવદ્ભિઃ પ્રતિગૃહ્યતામ. ઓમ અર્ઘો અર્ઘો અર્ઘ એકતંત્રેણ પ્રતિગૃહ્ય.
તો હવે એને બીડું ઉમેરવાની શરૂઆત થઈ ગઈ છે અને બીડું ઉમેરાય છે ને ઘરનો પ્રસંગ હોય ને એટલે વેરું ના આવે. અને આમાં રાજેશભાઈ જો શૂટિંગ મેન છે, બરોબર? રાજેશભાઈ શૂટિંગ સરખું કરજો, આમ કરો કેમેરામેન જરાક ફોકસ કરી નાખો.
દોષે વિદ્યાસી સા ભગવતી પરમાહિ સપ્તાત્મિકા સવેલમર્યજુસાં નિધાન મુદ્ગીથરમ્ય પદપાઠવતાંચ સામ્ના દેવિત્રયે ભગવતી ભવભાવનાય રા દુર્ગાસી દુર્ગ ભવસાગર નૌ.
તો મિત્રો, આપણે પ્રસંગ પૂરો થઈ ગયો ને તમે જો આ કુંડ ને હતો ભાઈ, વેરું નથી આવ્યું ઉતારવાનું. Hawan ચાલુ હતો, કેમ કે આ ઘરનો પ્રસંગ હોય ને એટલે કામ એટલું હોય ને. આ તમે જો ડૂચોતા જો, ખાલી એક જ દીનો પ્રસંગ હતો, એમાં ડૂચા ડૂચા થઈ ગયા. તમે જો અહીંયા બધો બરોબર, અહીંયા તોરણને બાંધી દીધું ને અહીંયા કુંડ હતો બરોબર. ઘરનો પ્રસંગ હોય ને એટલે ઉતારવાનું વેરું ના આવ્યું. ભાઈ ઠામ ને તમે જો ખાલી એક જ દીની અંદરમાં કેટલું ઠામ નીકળી પડ્યું.
અહીંયા અમારા વિડીયો ના લેતો ને ખાય માર.
અને એ નહીં, અહીંયા કાપવા નહીં, અહીંયા કાપવાનું આવતું જ નથી, ઉતરે એ કાપાતું નહીં, વયું જાય છે એ ભલે ને બરોબર. રાજેશભાઈ એ અમારા ભાણેજ એ કામ કરે છે, કેમ કે એને કામ કરવા જ પડે, એમાં કાંઈ ન હાલે. એ તું ક્યાં હવામાં માંડવા અને દે દે કાપો, કાપીને દે ને કાપો દે, અરે કાપો લઈને માંડવા મને
પેલી car હું જ દઈ હો કોમેન્ટ.
કોમેન્ટમાં આવું
કઈ ગાર ગમે દે, અહીંયા ના હાલે ગાર હોય. બધું ઠામણા આપણે લુઈ અને મૂકવા જવાના હે બરોબર.
તો ત્રણ ઘટશે.
લુઈ ને નામી સાફ કરીને આપણે જ્યાં લઈએ હોય ને એ મૂકી દેવાના હોય. ને થાળી લુવાનો વારો આવી ગયો છે. તમે જો પ્રસંગ પૂરો થાય ને એટલે થાળી લુવી એને જરૂરી છે. થાળી હરખી ચોખ્ખી કરીને લુવી પડે છે. આ કોઈ એમ બેને છે ને વળગાઈ રહ્યા હે કામમાં કે તમે બે ક્યાં હતા, ક્યાં ગયા આખો દી. તો કાંઈ વાંધો નહીં, આપણે થાળી લુઈ નાખી, જેવી તેવી લુઈ નાખવાની, આમાં કઈ હોય. કુંડ જો તમે ખાલી. મિત્રો, આપણે એક પ્રસંગ પૂરો થઈ ગયો ને બીજો સ્ટાર્ટ થઈ ગયો. આમ મંડપને આવી ગયા હે, આમને ખોડાવા માંડ્યા છે આપણા ઘરે, કેમ કે લગ્ન છે ભાઈ. આજે ભાઈ લગ્ન ઉપર લગ્ન ભાઈ હે ને હાવ મીઠી દાટ કરી કરીને હાવ કંટાળી ગયા હે. તો કાંઈ વાંધો નહીં, એવું હાઈલે રાખે ભાઈ. તો પ્રસંગમાં હે ને એવું જોઈએ, બધા મંડપને આવી ગયા હે ભાઈ. મિત્રો, મારે જવું છે મોવાણે, આપણા ભાણેજને મૂકવા જવું છે જાહેર એને અને કયું રોકાઈ જાય રોકાઈ જાય, કેમ કે લગ્ન હે તોય રોકાતો નથી. આવશે પણ બે દી પછી આવશે. અત્યારે મારે મૂકવા જવો છે મોવાણ ગામ. તો હવે ફટાફટ મૂકતા આવી, કેમ કે એને હાંજ થઈ જાય ને તો ટાટ બહુ લાગી અને જર્સી આપણે પહેરવાનું છે ને શોખ નથી, કેમ કે પછી લુગડા ના દેખાય. લુગડા ના દેખાડવામાં છે ને ઠરી નહીં, એન્ટ્રી પાડવી પડે એન્ટ્રી. તો let's go. મિત્રો, આપણે મોવાણે ભાણેજને મૂકીને સીધા આપણે આવી ગયા ઘરે ભાઈ ને ટાટ પડતી હતી, આપણે જર્સી નતા લેતા ગયા અહીંયા કે ધરાર આપણે જર્સી પહેરાવી દીધી. ભાણેજની જર્સી જેમ જરાક વડી થાય, ભાણેજની જર્સી મને વડી થાય. તો અને ફટાફટ આપણે ભૂખ લાગી ગઈ ને જમી લઈ ભાઈ, પેટનો ખાડો આપણે પૂરતા આવીને જમતા આવી બરોબર. ગુડ ઇવનિંગ બધાને. આજનો બીજો દિવસ ઉગી ગયો છે ને ભાઈ, બીજા દિવસમાં આજે આપણે મંડપને બધું હતું ને એ થઈ ગયું છે ત્યાર. તમે જો અહીંયા મંડપને બધા મારીને વયા ગયા છે. આખી રાત ભાઈ બધાએ મહેનત કરી, ખૂબ સારી એવી મહેનત કરી ભાઈ.
સારું કહેવાય ભાઈ, મહેનત કરીને બધું લગાડીને વયા ગયા છે ને હજી અહીંયા આપણે અહીંયા ગેટ લગાડવાનો અહીં બાકી છે. અને ઘરે બધા મંડપ છે ને બધા મરાઈ ગયા છે બાકી છે. અને ઘરે બધા મંડપ છે ને બધા મરાઈ ગયા છે ભાઈ. અને અહીંયા તલવાર ફેરવવાનું હાલે છે ભાઈ, અહીંયા પ્રેક્ટિસ હાલે છે તલવાર ફેરવવાની, બરોબર. લગાડે નહીં તો સારું ભાઈ, લગાડીએ ને તો અટાણે હેરાન કરી દે છે ભાઈ.
આ ઉપર ટૂંકામાં આવી રીતે.
એ આવડે નહીં આપણે કરાય નહીં, આવડે નહીં, બરોબર. મેં તો ભાઈ ફેરવવા પ્રેક્ટિસ કરી ભાઈ, આપણે કંઈ ફાવી જ નહીં, બરોબર. જો ઉપર ચંદરવા હોય ને તૂટી ગઈ ને તો ચંદરવાના જા કોકનું તમે ટારીએ. અને ભાઈ આને લોહી ચખાડવું જો જાય નહીં ભાઈ, આ ભાઈ લોહી ચખાડી દીધું તલવારને.
ચખાડી દીધું.
ઓલા મોરના માણસ કહેતા હોય કે લોહી ચખાડવું પડે, અટાણે કેમ લોહી ચખાડવું પડે? જા ભાઈને હે ને ફેરવે અહીંયા હે ને, અહીંયા અમને હે ને રમતાડીએ ચડાવ્યા આવી કે છોકરાને તલવાર ફેરવતા કે જાય જાય લે ફેરવે. આ રાણો રાણાની રીતે આ રીતના ભાઈ હે ને એ શીખાડે, આ રીતના આપણે ફેરવાય. એક સ્ટેપ
આમ હાથ થયો
આખો હાથ ના ફરે.
દીધા અને બધો માલ આવી ગયો છે ગાડલા ને એવું તમે જો અહીંયા ને ઓલાવાળામાં આપણે ફોડી દીધા હે. બધી જગ્યાએ મંડપ મંડપ બધું ફોડાઈ ગયું ભાઈ, તૈયાર થઈ ગયું. કેમ કે અગાઉ આવે એને બધી તારીખ લેવાની હોય એટલે ફોડી જાય બરોબર. રેલા સાફારે એને જોતવાને બંદૂક. જા મિત્રો, આપણે એને અહીંયા વરાજાની ફિલિંગ લેવા હાટું તલવાર લઈને આપણે અહીંયા બેઠા છે. હું તો આપણે વરાજા બન્યું નહીં ભાઈ, બરોબર. જામ તમે જાય લે વેતરી નાખો ભાઈ, ઉભે ઉભો મોરે મોરો. મિત્રો આના માટે સાફ સુથરી કન્યા હોય ને તો ગોતી દેજો, બરોબર. કોમેન્ટ કરજો આના માટે, સાફ સુથરી આના માટે. મિત્રો આપણે જવું છે જૂના ગામમાં, કેમ કે માલ લેવા જવો છે, તો રિક્ષો લઈને નીકળી ગયા, બરોબર.
માર ફડકી
મોરે મોરો ભાઈ.
મોરે મોરો.
મિત્રો હવે આપણે માલ ઉતારવાની, ઉતારી નાખી ફટાફટ, બરોબર. આ ડુંગળીનો બાચકો.
ઓલા ઝીણકા ઝીણકા બધા બાચકા સાઈડમાં રાખ.
એકલો ના ના રે ના,
અરે વિડિયો હારો.
શર્ટ બગડી જાય.
હાલે ગાયો ગા.
હું પોતું ઓલું રાખ દઉં જો.
જો હું
ઓલું સારું લાગે.
બટેકા લઈ લે હાથ.
આટલી વાર હોય અહીંયા વિડીયો વડો થઈ જાય ભાઈ. બોટ બોટ થાય વાં બાચકું જાય ને પછી.
મિત્રો, આપણે ધવલભાઈની ગાડી લઈને ને ટેસ્ટ ડ્રાઇવિંગ કરવા આવ્યા. ધવલભાઈને આવડતી નથી, જરાક એને શીખાડી બરોબર, આપણે આવડતી નથી બરોબર. લઈને આવ્યા છે ગ્રાઉન્ડ અહીંયા, તમે જો કારો ઘોડો. તો ચાલુ કરીને ટેસ્ટ ડ્રાઇવિંગ કરી ચાલુ બરોબર.
આમ તો વજન નીચું થઈ જાય.
કે ભાઈ ધવલભાઈ આખશે ગાડી
આનું કરતા
ચમાં ઉતાર નાખીએ, એક તો ઓછું આપણે
જવા દેવું કે એક ચક્કર મારી પછી જવા દે. રસ્તામાં ખાડા
ઓફરોડિંગ હો,
દે.
થાર જેવું કામકાજ થઈ જાય.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs.
Dwarkadhish હો, ફૂટે તો જા ભાઈ. ધવલભાઈ ટેસ્ટ ડ્રાઇવિંગ. મિત્રો, આપણે comedy રીલ શૂટ કરવાની હતી, થઈ ગઈ છે ભાઈ, મસ્ત મજાની મહેનત લાગી ગઈ. એને ફોલો ના કર્યો ને હિતુ ઓફિશિયલને તો ફોલો કરતા આવો ભાઈ, ફટાફટ 1K કરાવો ઇન્સ્ટાગ્રામમાં બરોબર.